ક્રાઈમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ પોલીસ સ્ટાફમાં ફરજ બજાવતા 4 મિત્રોને બઢતી મળતા ક્રાઈમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝ પરિવાર તરફથી અભિનંદન પાઠવાયા. ભરૂચ પોલીસ સ્ટાફમાં ફરજ બજાવતા 4 મિત્રોને બઢતી મળતા મિત્ર સર્કલ અને પરિવારમાં ખુશીનો માહોલ છવાયો હતો. ગુજરાતીમાં એક કહેવત છે, જૈસી કરની વૈસી ભરની. માણસ પોતાના પરિવારમાં રહીને જવાબદારી નિભાવતો હોય કે પછી પ્રાઇવેટ નોકરી કરતો હોય અથવા સરકારી કર્મચારી હોય, જેથી તેની કામગીરી જોઈને તેને બઢતી મળતી હોય છે. સંતો મહંતોએ પણ કહ્યું છે કે જેવા કર્મ કરશો તેવું ફળ મેળવશો. વાત છે ભરૂચ જિલ્લા પોલીસ બેડામાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા દિનેશ માધરની, અમરસિંહ વાળા અને અશ્વિન દેડાણિયાની, જેઓને એએસઆઈમાં તેમજ પંકજ પટેલને એએસઆઈમાંથી આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી મળતા મિત્રો તેમજ સ્ટાફ પરિવારમાં ખુશીનો માહોલ છવાયો હતો અને મિત્રો દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા.